અત્યારે જઈએ આપણે વછરાજ દાદાના ધામમાં, એટલે કે વીર વછરાજ પીઠ. તમે જોઈ શકો છો મિત્રો, આ છે વછરાજ દાદાનો ચમત્કાર.
જય માતાજી મિત્રો, welcome to my new blog. મિત્રો, આજે છે રવિવાર અને આઠમ. તો મિત્રો, આજે આપણે જવાનું છે વીર વછરાજ દાદાના સાનિધ્યમાં. તો ફાઇનલી મિત્રો, આપણે વીર વછરાજ દાદા જવાના રવાના થઈ ગયા છીએ. તો મિત્રો, કોમેન્ટમાં જય વીર વછરાજ અવશ્ય લખી નાખજો અને નવા હોય તો મિત્રો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, વિડીયોમાં કોમેન્ટ અવશ્ય કરશો. તો તમે જોઈ શકો છો મિત્રો, ફાઇનલી આપણે વીર વછરાજ દાદાના મંદિરે પહોંચી ગયા છીએ. તો ત્યાંથી આપણે વીર વછરાજ દાદાના દર્શન કરીશું અને તમને મંદિર વિશે થોડી ઘણી માહિતી આપીશ. તો મિત્રો, વિડીયો અવશ્ય વોચ કરશો. તો મિત્રો, ચાલો આપણે જઈએ હવે મંદિર તરફ. તો મિત્રો, ચાલો આપણે જઈએ હવે મંદિર તરફ. મિત્રો, તો સમય થયો છે બપોરના બે વાગી ગયા છે. ગરમીના લીધે મિત્રો ભીડ અત્યારે બહુ જ ઓછી દેખાય છે. સવાર સવારમાં મિત્રો ભીડ વધારે હોય છે અને સાંજે વધારે ભીડ હોય છે. તો ચાલો આપણે મિત્રો વીર વછરાજ દાદાના નજદીકથી દર્શન કરીશું.
અત્યારે જઈએ આપણે વછરાજ દાદાના ધામમાં, એટલે કે વીર વછરાજ પીઠ. તમે જોઈ શકો છો મિત્રો, આ છે વછરાજ દાદાનો ચમત્કાર કે કોઈ યાત્રાળુ ભૂલથી મિત્રો પ્રસાદી ઘરે લઈ ગયું હતું અને તેના પથ્થર પડી ગયા હતા, એ એ આવીને અહીંયા પાછા રાખી ગયા. તો આ છે મિત્રો વછરાજ દાદાનો ચમત્કાર. મિત્રો, તો કોમેન્ટમાં મિત્રો જય વીર વછરાજ દાદા મિત્રો અવશ્ય લખી નાખજો.
એટલા માટે જ મિત્રો પ્રસાદી અહીંયાથી આપણે ઘરે લઈ જઈ શકતા નથી. અહીંયા તમારે પ્રસાદી જે લેવી હોય અહીંયા લઈ શકો છો, બાકી અહીંયાથી પ્રસાદી ઘરે લઈ જવાતી નથી. તમે જોઈ શકો છો અહીંયા જે પણ શ્રદ્ધાળુઓ આવે છે, જેમની માનતા હોય તેના ચોખા મિત્રો તમે જોઈ શકો છો તેના કટ્ટા ભરેલા છે.
મિત્રો, વિડીયોમાં કોમેન્ટ અવશ્ય કરજો અને નવા હોય તો આપણી યુટ્યુબ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી એક લાઇક અવશ્ય કરી દેજો. તો ચાલો જઈશું ત્યાંથી મિત્રો આગળ. અને બીજું મિત્રો, તમે જોઈ શકો છો કે અહીંયા તમારે ફોટા કે ગમે તે લેવું હોય તો અહીંથી આપણે વછરાજ દાદાના ફોટા અને તેઓ પણ મિત્રો આપણે અહીંયાથી લઈ શકીએ છીએ.
આવી જા, આવી જા.
તો મિત્રો, તમે થોડીક આપણે જઈશું હવે બહાર અને તમને બહારની વછરાજ દાદાને મળતી પ્રસાદીની એવી આઈટમો વિશે હું બતાવીશ. અહીંયાથી તમે મિત્રો પ્રસાદ દાદાના પ્રસાદ, નાળિયેર, શ્રીફળ વગેરે તમે લઈ શકો છો. તો મિત્રો, આજના વિડીયો બસ આટલું જ. ફરી મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય વછરાજ, જય માતાજી. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.